આ પાણીના હિસાબે અમે આવી રીતે ફસાણા હતા. માર નખરી રાચી છોકરો ને આમ બધા હતા ઘર વખતી ને આમાં અત્યારે ખાવું ક્યાં, પીવું ક્યાં, બધી ઘર વખરી અમારી ડૂબાઈ ગઈ છે, બરાબર.
કેવી રીતે ડૂબાઈ ગઈ?
પાણીના હિસાબે. પાણી આમને ખોલવું હતું.
પાણી કેવી રીતે આવ્યું?
ટાંકાની દિવાલના હિસાબે, બરાબર. ટાંકામાં પાણી ખોલ્યું તો અમને થોડું ખોલવું પડે ને. અત્યારે અમારા ગરીબ માણસ વિસ્તાર ક્યાં જાવ સાહેબ?
ઓકે.
હા, બોલો.
હા, જાવેદભાઈ.
જી, આપનું નામ કઈ?
શું આજે બન્યું હતું આજે?
આજે એમાં એવું બન્યું કે અમે અહીંયા રોકાવા આવ્યા છીએ, બરોબર છે, ને અહીંયા બધે સાથે બેઠા હતા, જમવાની તૈયારી કરતા હતા. ઓચિંતાનો એક અવાજ આવ્યો ભપનારી કરતા, તો તે વિશે આ બધા અહીંયા હતા એ લોકોને જોયું મેં બારે, ત્યાં તો પાણીનો ફૂલ ઓવરફુલ થઈ ગયો ને ઓવરફુલ થઈ ગયો તે હિસાબે નાના છોકરાને ને ગાયે ગા કાઢ્યો ને એ લોકોને મેં બારે કાઢ્યા ને બધી અમુક વસ્તુ બચાવવા જતો હતો ને અમુક બચી ને અમુક કોઈ બધી વસ્તુ હાલી ગઈ છે અમારે ઘરની.
શું મુશ્કેલી કે શું થયું હતું અહીંયા? પાણી આવ્યું હતું, દિવાલ તૂટી હતી, શું બન્યું હતું શું?
દિવાલ તૂટી પહેલા અવાજ આવ્યો, પછી છે ને પાણી ઓવરફુલ આવ્યો, એના કારણે.
અત્યારે ઘરમાં શું સ્થિતિ છે? શું નુકસાન થયું છે? શું તકલીફ શું થઈ છે?
અત્યારે નુકસાની ખાવા પીવાની હરેક વસ્તુ હાલી ગઈ છે. રોકડા રૂપિયા રાખ્યા હતા જે એ હાલ્યા ગયા છે.
શું શેના કારણે ઘર વયું ગયું બધું?
આ પાણીના હિસાબે હાલી ગયું છે બધું.
કેટલા ફૂટ પાણી અંદર ગળી ગયું હતું?
આટલો આટલો પાણી આવી ગયો હતો, કેમ કે હું અહીંયા હાજરમાં હતો ત્યારે, અને બચાવતા બચાવતા પછી છોકરાને બચી.
પૂરની જેમ પાણી આવ્યું હતું કે શું?
હા, ઓવરફુલ પાણી હતું. હા, દિવાલ તૂટી હતી ભેગી જ પાણી ઓવરફુલ આવવા માંડ્યું.
આજ રોજ સવારે શંકર ટેકરી પાણીનો ટાંકો છે ને પાછળની જે દીવાર છે એ પડી જતા એક માણસ અંદર ફસાયેલા હતા, એને તો હોસ્પિટલ જીજી હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા છે. બીજા કોઈ પ્રોબેબલ કંઈ ફસાયેલા હોય તો એને શોધખોળ ચાલુ છે.
સર, હાલ કઈ પ્રકારની પરિસ્થિતિ છે? ઘાયલ કેટલા લોકો છે? શું છે પરિસ્થિતિ?
હાલમાં શું છે કે વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો, અને એક વ્યક્તિને આપણે એમને પગમાં ઇન્જુરી થઈ છે, એમને ઓલરેડી જીજી હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. બીજા પ્રોબેબલ લોકો કહે છે કદાચ કોઈ હોઈ શકે છે, તો એની શોધખોળ ચાલુ છે, પૂરઝડપ પૂરા જોશે.
સર, આ અંદાજિત દિવાલ કેવું કેટલી જૂની હશે ને કેવી હશે?
એ એક્ઝેક્ટલી જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ કહી શકશે. અમે તો આવ્યા અને અમારી કામગીરી સતત ચાલુ છે અને ફટાફટ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ.